બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રીના દરેક સેગમેન્ટ માટે કોઈને કોઈ રીતે કંઈ ને કંઈ પ્રોગ્રામ આયોજિત થઈ રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ સેક્ટરમાં એમ્બ્રોડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે. ત્યારે એમ્બ્રોડરી મશીનરી બાબતમાં છેલ્લા 5-7 વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે, ત્યારે The Southern Gujarat Chamber of Commerce and Industry અને સુરત એમ્બ્રોડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ 20, 21, 22 એપ્રિલ દરમિયાન Surat International Exhibition and Convention Centre, Khajod ચોકડી પાસે એ થઈ રહ્યું છે. સવારના 10થી સાંજના 6 સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન 20 તારીખે સવારે 10 વાગે થવા જઈ રહ્યું છે, જેમાં ઉદ્ઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે. ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને લુથરા ગ્રુપના અગ્રણી શ્રી ભાઈ શ્રી ગિરીશભાઈ લુથરા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે. આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશન નું ઉદ્ઘાટન થશે. 40 કરતાં વધારે એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને આ એક્ઝિબિશનમાં પધારી રહ્યા છે. અત્યાર સુધીમાં 15,000 કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ગયું છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું, જાણવાનું, શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનો તક આ એક્ઝિબિશનમાં મળનાર છે. ત્યારે આખા ભારતની જીડીપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે, ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરી અને પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને, આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે કલ્પના છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત 2047 પહેલાં બને અને નરેન્દ્રભાઈ મોદીની 5 ટ્રિલિયન ઇકોનોમીનું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. Thank you, thank you very much. દરેક ઇન્ડસ્ટ્રી, બિઝનેસ અને સેક્રેટરી એના દરેક સેક્ટરને પ્રોપર રીતે ડેવલપ થાય અને એ દ્વારા પ્રોપર રીતે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય અને એનું પ્રપોર્શન ઇકોનોમીમાં પ્રોપરલી મૂકી શકે એવા આશયથી જુદા જુદા સેક્ટર માટેની પ્રોડક્ટ અને સર્વિસીસને લઈ અને વર્ષોથી એક્ઝિબિશન કરતા આવ્યા છે. આ સામાન્ય રીતે એક્ઝિબિશન કરીએ છીએ એટલે આમ વાત સામાન્ય લાગે, પણ જ્યાં આ વસ્તુ નથી થતી ત્યાં મેં જે જોયું છે એના સંદર્ભમાં મને કહેતા ગૌરવ થાય છે કે આપણી દરેક બિઝનેસને, ઇન્ડસ્ટ્રીને વિકસવાની પૂરી તક મળે છે. દરેક એક્ઝિબિશનમાં લેટેસ્ટ ટેકનોલોજીવાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ, એની મશીનરી કે એની પ્રોડક્ટ એક્ઝિબિટ થવાના કારણે એના યુઝર્સ જે છે એને પણ એટલો જ લાભ મળે છે અને એ રીતે આખી એક ઇકોસિસ્ટમ એવી સરસ ડેવલપ થાય છે જેના કારણે આખા સેક્ટરનું ઇમ્પોર્ટન્સ જીડીપીમાં એ ફલિત થાય છે. અને એને 15,000 કરતાં વધારે વિઝિટર્સે ઓનલાઈન પોતાના રજિસ્ટ્રેશન કરાવ્યા છે. આવું આ એક્ઝિબિશન સફળતાપૂર્વક સંપન્ન થશે એટલા માટે લાગે છે કે જેટલો એરિયા અમારી પાસે એક્ઝિબિશનનો અવેલેબલ છે એમાં એક ઇંચ પણ જગ્યા અત્યારે હવે કોઈને સેલ કરવા માટે અવેલેબલ નથી. એટલે 100% બુકિંગ જે સ્પેસ છે એનું અગાઉથી જ અમને મળી ગયું છે. એટલે જેમ આપણે સિરીઝ વધારીએ છીએ એવા સંજોગો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે સુરત હંમેશા ટેક્સટાઇલનું હબ ગણાતું આવ્યું છે, ત્યારે આવનારા સમયમાં પણ એનો સ્ટેક આખા ભારતની ઇકોનોમીમાં અને વર્લ્ડની ટેક્સટાઇલ ઇકોનોમીમાં વધે એવા આશય સાથે દરેક એક્ઝિબિશન જુદી રીતે અને નવી બાબતોને સામેલ કરીને અમે કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એવી રીતે આ The Southern Gujarat Chamber of Commerce and Industry અને અમારી સહયોગી સંસ્થા સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ 20, 21 અને 22 એપ્રિલ 2024 દરમિયાન સવારે 10થી સાંજે 6 કલાકના સમય માટે Surat International Exhibition and Convention Centre ખાતે આયોજિત થવા જઈ રહ્યું છે. ત્યારે આ એક્ઝિબિશનનું હેન્ડઆઉટ આપને સૌને આપવામાં આવ્યું છે. એની વિગત ઘણી ખરી ખાસ મૂકી છે. અને ખાસ કહેવાય એવી જો બાબત હોય તો આપણો આશય એવો છે કે એમ્બ્રોઇડરી મશીનરી જે ઇમ્પોર્ટ થાય છે એ ભારતમાં જ બનતી થાય અને એમાંય ખાસ કરીને સુરત અને દક્ષિણ ગુજરાતમાં બનતી થાય તો આપણે મેક ઇન્ડિયાના માધ્યમથી "Make India for the world" એ સ્લોગનને ચરિતાર્થ કરી શકીએ જે મોદી સાહેબે આપ્યું છે તે. અને એ ઉપરાંત આપણી જ ઇકોનોમીમાં વેલ્યુ એડિશન કરીને વધારે ગ્રોથ મેળવી શકીએ એવો આશય છે. અને એના કારણે મશીનરીનું ઇમ્પોર્ટ ઓછું થાય અને ફોરેન એક્સચેન્જ આપણું રિઝર્વ વધે એ પણ ઉમદા આશય આપણો છે. એ Southern Gujarat Chamber of Commerce and Industry, ભાઈ, ઇન્ડસ્ટ્રીમાં આપનું સ્વાગત છે. અમે ઉમળકાભેર આપને સૌ લોકો સમક્ષ લઈ જઈને એની ખાસિયતો બતાવીને કેમ લોકોએ આવવું જોઈએ અને આમાંથી શું લાભ મળશે તે થાય એવું કરવા માટે આપ સૌને વિનંતી છે. મેક્સિમમ લોકો સુધી આપ પહોંચાડશો. મારી સાથે
Thank you પ્રમુખશ્રી. ઉપપ્રમુખ શ્રી વિજયભાઈ મેવાવાલા થોડીક વધારાની વિગત આપશે, ત્યાર પછી સંજયભાઈ ઝા કેટલીક ટેકનિકલ બાબતો વિશે માહિતી આપશે.
40થી 45 સ્ટોલ મૂકવામાં આવ્યા છે અને લગભગ 5500થી 6000 સ્ક્વેર મીટરનું બુકિંગ ઓલરેડી થઈ ગયું છે. અત્યારે કોઈક માંગે તો એના માટે બિલકુલ સ્પેસ રહી એ તો છે જ, પરંતુ એ મશીનોમાં high speed technology, high speed મશીનો આ એક્ઝિબિશનમાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશન એક નવી ટેકનોલોજી લઈને આવશે.
5 minute please.
સૌના ખૂબ ખૂબ આભાર સાથે આપણી આ પ્રેસ કોન્ફરન્સ પૂરી કર્યા પછી એક એવા વિશિષ્ટ વ્યક્તિની સાથે આપણે મુલાકાત કરવાની છે. આદરણીય શ્રી રિઝવાનભાઈ આડતિયા, જેઓ દુબઈથી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. જોરદાર તાળીઓથી આપણે એમને સ્વાગત કરીએ, એમને આવકારીએ. સાહેબ, આપનું સ્વાગત છે.